જીરું આ હે ધીરજગરનું જીરું ભાઈ, જુઓ.
માટે આ કાચું હોનું છે ભાઈ.
ભરતભાઈ ચડી ગયા ધારી લઈને લોખંડ. આને બેઠા બેઠા દાતા મારે એ બધા ધકી ગયું, તને દાતા આવડે. કૂતરા દોરી વાપરી છે, પેલા લાયલો નથી. તો મિત્રો, આપણે જે વાત કરી હતી ને કે આઠમનો ટાટર બાંધવાના હતા આમાં. જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો, સવાર સવારમાં આપણે એને અહીંયા ફૂફલી વાળા મોલે એને મોટર ચાલુ કરાવ્યા હતા. એમાં આપણે એને એક દોરી ધકી ગઈ અને બધા ટાટર જો ભોંય પડી ગયા છે. આ જો ત્રાહું થઈ ગયું હોય અને આ તો હાવ ભોંય પડી ગયું હોય. આ તો ચાલુ કરીને મોટર એટલે છે ને અમુક રાખ્યું હોય અહીંયા. અહીંયા આગળ હતું ને એ દોરી બાંધેલ હતી. જો આ દોરી તમને બતાવી દઉં, આખી દોરી એગરી ગઈ હતી. જો ને દોરી તૂટી ગઈ હતી. શું થયું ખબર હે? આમ બાંધેલ હતી ને તો વાયર ગરમ થયા ને તે દોરી ભેગી ગરમ થઈને તૂટી ગઈ. આ જો ને આ બધા અંધારા છે. આ હવે માન માન ઠેરાલ પડ્યો ને કાંઈ ભોંય પડે એમ. અને આ તો ભોંય પડી ગયું હતું હાવ. આ તો ત્યાં ચાલુ કરી લો, હમું રાખ્યું ને ખાવ પડી ગયું હતું ઊંધું. અહીંયા જો ટપકા પડ રહ્યા બધા દોરીના જો ને. આપણે આજે આ યલો કલરની દોરી જે બાંધેલ રહી ને એ પીળા કલરની આખી તૂટી ગઈ છે આમ જો ને. હવે દાદા આમ પાવર ચાલુ છે, દાદા કાંઈ લગાવવાની આને. હવે ને આઠમ હશે ને ત્યાં ભરી આપણે એને બધા હમા બાંધવા પડશે ટાટર બધા, કેમ કે આમ તો નહીં હાલે, ભોંય પડી જાય તો એટલે કરીને ને આઠમ બંધ રહે ને તે બંધ નાખશું. આપણે આ બાજુ ઘઉં જુઓ કેવા મસ્ત થઈ ગયા મિત્રો, જો ને. સવારનો વ્યૂ એકદમ એવો મસ્ત આવે ને કે વાત જવા દે તમે. સૂરજ દાદા પણ જો ને. તો મિત્રો, આપણે જે વાત કરી હતી ને કે આઠમનો ટાટર બાંધવાના હતા આમાં, પણ એ એને આજે જ બાંધવા પડશે, કેમ કે આ એને પડી ગયું નીચે હવારામાં તો હાલે છે. વાયર બધા તણાઈ ગયા છે. આ વાયર હમો કરવાનો હોય કેમ કે દવા બાબત પડી ગયો.
પડી જાય.
હે, એક તો આયરું ભોંય, આ બીજું ભોંય પડી ગયું. જો આ મીઠું કેમ નાખ્યું હે? ધાન મિત્રો ફટાફટ બાંધી નાખીએ આપણે.
ના તો
મિત્રો, આપણી જો હે ને ઘણી મહેનત પછી ટાટર વરી ફિટ કરી નાખ્યું હે વરીન. એલું કરે ને આપણે આ કૂતરા દોરી વાપરી છે, પહેલાં લાયલો નથી. આ હે ને એગ્રી જતી હતી. એગ્રી કેના હિસાબે? આ વાયરના હિસાબે. જો મિત્રો, આ વાયર હે ને ગરમ થઈ થઈ ને આપણે દોરિયા બાંધેલ હતી, થોડી ભૂલ આપણી થઈ ગઈ હતી, એટલે એ ધકી એના હિસાબે બધો ધકી ગયો દોરી બોરી. અમને બધા ટકરા બકરા પડ્યા રહી એને કહીશ તો આવી રીતના કાકા તો બે બે ટાટર બાંધ નાખ્યા હે. કરણ ભા, આ જો આપણે ઠાકર હતો ના આ જો ધકી ગયું હે. હા, આને બેઠા બેઠા દાતા મારે એ બધું ધકી ગયું, તને દાતા આવડે. શ્રમ કર શ્રમ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા અહીં આપણે ઘરે અને ઝારખા કટિંગ કરવાના છે. આપણે આજે ચાર રહીને જે આ રાતે ઝાડની બાજુમાં વડ એ કાપવાના છે, કટિંગ કરવાના. બહુ મોટા થઈ ગયા છે એટલે એને બધા રજકા છે ને, રજકો નથી થતો. સાયન સાયન જો આમ હાથો પડી ગયો છે રજકાનો. એટલે આપણે ઝાડ કટિંગ કરી હીરા બધા. ભરતભાઈ ચડી ગયા ધાર્યું લઈને, લોખંડ નાથાવાર ધાર્યું લઈને.
હાલે મારો દીકરો.
ના હોય.
તારી મારો થારો બનાવ્યો કીધું એટલે.
હલો.
ઓહો, એક હાથે ઝાલું પડશે ને ભાઈ ભાઈ.
આહા, ચાલો મિત્રો, ફટાફટ કટિંગ કરીને આ બધા ને વાડમાં ચડાવી દે ને વાડે થઈ જાય ને બે કામ. તો આપણે જો હે ને મિત્રો, પ્રકાશભાઈ ની આવી ગયા છે.
ઝાડ ખવાઈને મું કઢી ગયા.
હવે રમેશભાઈ આવી ગયા છે. રમેશભાઈ, મોજ હે?
વાહ, ઝાડ ખવાઈને કાંઈ કાપી નાખી પરા.
હા.
ના, બૂર કાઢું.
બસ મૂળ ના કઢાયો ભાઈ, આટલા કાપી હીરા આપણે આટલા આટલા.
બસ. ખાલી ઉપર ઉપર થોડું કાપી. હા, રજકામાં હે ને.
સચ કોને થતા એટલે
રજકામાં આમ સાયો પડે હે ને.
એટલે
રજકો જામતો નહીં. એ હાથમાં પેલું કાપી મિલ લ્યો મારે તો ઓર્ડર લ્યો તો.
આ કાંઈ કામ ના આવે કાકા.
એ ખોઈ એમ ના આવે. ધક્કામાં હશે મારે.
હવે આ બધા એમ કાપી નાખી. તો આપણે એને ઘરે એકદમ ઝાડખા બાડખાનું કામ ઓકે કરી ને શિવ ફાર્મ ઓટો દેવા આવી ગયા આપણા ધીરજગરના આગેતરામાં આગેતરા જીરામાં. તો મિત્રો, આમ તમે જોઈ શકો છો, આ હે ધીરજગરનું જીરું ભાઈ, જુઓ મિત્રો, આટલા પટ્ટામાં લગભગ કોઈનું જીરું આગેતરું નથી. આ હે ને આ પહેલું જ ખેતર છે, આપણી ભીતમાં નથી અને આજુબાજુમાં ક્યાંય નથી. આપણે એને ધીરજગર કાકાને પૂછા કરશું કે કઈ તક કોરોના પાઈ હતી, કેટલી દવા સાટી, શું કાંઈ. આપણે એને ધીરજગરને ને આપણા ગુરુજીને પૂછા કરી જરાક. કેમ છો ધીરજગર?
બરોબર.
બરાબર. આ જીરાને કેટલા પાણી પાયા ને કઈ તકના વાયુ શું કાંઈ?
પાણી ઉગ્યા પછી 3 પાણી પાયેલ છે અને 29/10ના વાવેતર કરેલ છે.
હા, બરાબર. ને દવાનું કાંઈ?
દવા હજી સુધી એક જાત કોઈ પણ જાતની દવા નથી છાંટેલ.
બરાબર, બરોબર, પૂરેપૂરું ઓર્ગેનિક.
હા, પૂરેપૂરું ઓર્ગેનિક.
અમારા માટે આ કાચું હોનું છે ભાઈ.
જીરું ભલે. બરાબર. આપણે બીતમાં કઈ ગુરુજી આવું જીરું હે કે
કાચું હોનું આપણે ક્યાંય નહીં, આ કાચું હોનું વાગડનું હોનું કહેવાય.
ના?
વાગડનું કાચું હોનું એટલે જીરું.
હા, આવું ક્યાંય નહીં
ના ક્યાંય નહીં.
આપણી પીતમાં ક્યાં છે આપણી.
ના, હવે થાર લેવાનું મન થાય જીરું જોઈને. જીરું જોઈને થાય ભાઈ થાર લેવાનું મન.
અને આપણા ખેડૂત મિત્ર
તમને કેવું લાગ્યું જીરું જોઈને? અમારું જીરું જોઈ, શિવ ફાર્મનું જીરું જોઈને તમને કેવો અનુભવ છે?
એ કોમેન્ટમાં જણાવજો.
ગુરુજી
ગુરુજી, તમે તારા જરાક કયો એમ.
તમે કહો, તમારો અનુભવ શું કે?
અમારો અનુભવમાં તો સારો, આવું જીરું બહુ સારું છે અને આવું દેખ્યું નથી આ ઓણની સાલમાં, પહેલી વાર જોઈ છે એટલે.
બરાબર, જીરું એકદમ ઓકે કા?
ઓકે.
તો સારું લાગે તો સારું કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હા.
ઓકે.
મિત્રો, જરા ઘરે આવી ગયા છે ને આપણે જો ઠાકોર સાહેબ કાંક માથે લઈને ચડી ગયા છે.
હેલો, આ કેવી રીતે કટિંગ કરશું ભાઈ? નેટ આ મશીન છે મારા હાથમાં, કેમ તારા હાથમાં
લે, તું ચડ્યો હો, તને ખબર. લે લે બેટા, ચાલુ કર.
નહીં થતી.
શું નથી થતી?
બેટરી મૂકતી બીજી બીજી દીધી બેટરી.
મિત્રો, વરીને ને બેટરી નાખીને દીધું હે, કાપે હેરા કેમ થાય. એ આમ ના ના કર્મી.
હાલ ચોટી ગયો હતો. હે
ના ચડતા હતો. હેલા, બેટરી ઉતાર નાખી હે? હે, બેટરી ઉતાર નાખી? ओके है ना, तो बस। गाइस, जो अभी अपने पास आ गया है पैसा, ये अपना नहीं है, ये इसका है। ले ले तेरा पैसा।
હેલા પીનું પીનું
શેની પીનું? એલા, પૈસા દીધા, હવે પીનું તારે શું કર્યું?
પીનું જાય પૈસા
નવે નવું ટ્રેક્ટર લઈ જવા જા. શું કરે એટલા બધા પૈસા નહીં કે?
જાય વાપરવા.
ક્યાં વાપરા?
હે
આટલા બધા પૈસા ભેગા ન રખાય, તારે બોડીગાર્ડ રાખવા પડે. હે
હે પીનું તો લે તો
શું
આ થોડું મોટું કરી દે ને.
શું?
આમાં નટ થોડોક જાડો પડે છે અને આ થોડાક નનકા છે,
હા, તે તે
તે થોડુંક આને મોટો કરી નાખ.
ઓહ, આ હે મિત્રો, આપણે શીખીને તો આવું બધું બધું કટાડો બોરો થાય.